નમસ્કાર મિત્રો, આજે વિશ્વ રંગભૂમિ દિવસ સત્યાવીસ માર્ચ, અને એટલા માટે આજે આપણે એક એવા કલાકારને મળી રહ્યા છીએ જે વર્ષોથી રંગભૂમિ સાથે સંકળાયેલા છે અને ભુજ તેમજ કચ્છ અને ગુજરાત સુધી એમણે જે કામ કર્યું છે એવા હેમાલીબેન ચૌહાણ આપણા સ્ટુડિયોમાં આવ્યા છે. નમસ્કાર હેમાલીબેન, તમને ખૂબ ખૂબ શુભેચ્છા આજના વર્લ્ડ થિયેટર ડે માટે.
નમસ્કાર. સુબીભાઈ, તમને બધાને, આપણા બધા આર્ટિસ્ટોને વિશ્વ રંગભૂમિ દિવસની હાર્દિક શુભકામનાઓ અને સદાય નટરાજની કૃપા આપણા ઉપર બની રહે સર્વે ઉપર, એવા એવા આશીર્વાદ.
હેમાલીબેન, આજે જ્યારે આપણે નાટકો વિશે વાત કરીએ છીએ તો તમે નાટકોની શરૂઆત ક્યારે કરી અને ક્યાંથી તમને આ શોખ લાગ્યો?
જી, એવું છે કે હું ટ્વેલ્થની એક્ઝામ મેં બારમાની આપી અને ફર્સ્ટ યર કોલેજનો મારો, અને ત્યારે મને મનોજભાઈ સોની, જે આકાશવાણીમાં છે, એમને મને કોલેજમાં વાત કરી કે એક આર્ટિસ્ટની જરૂર છે. એ સમયની વાત છે ઓગણીસો બાણું, અને સામાજિક એક નાટક છે, એનામાં તારા જેવી એક છોકરીનું કામ છે. ત્યારે હું પણ કોલેજમાં હજી આવી જ હતી, એટલે એજ પણ મારી એવી જ હતી. અને આ નાટક હતું ડાવરી ઉપર, દહેજ ઉપર, અને ટાઇટલ હતું એક હતી ચકી. આપણે આ નાટકના નામ ઉપરથી એમ થાય કે એક હતી ચકીમાં શું, પણ જયેશભાઈ રાવલે ખૂબ સરસ એની એને વાર્તામાં કન્વર્ટ કરેલી હતી. અને ચકી એટલે હું કે એક નિર્દોષ જીવ, અને જ્યારે એના લગ્ન થાય છે ત્યારે એ છોકરીને દહેજને લઈને એના પર અત્યાચાર થાય છે, એને બાળી નાખે છે. અને ત્યારે સુરેશભાઈ બીજલાણી અને તમે મારા ફાધરના કેરેક્ટરમાં હતા. ત્યારથી તમારી સાથે મેં કામ કરવાનું શરૂ કર્યું. જયેશભાઈ રાવલ, મનોજભાઈ સોની, અને એમ ધીમે ધીમે હું સ્ટેજને ઓળખતી થઈ અને સ્ટેજ મને ઓળખતું થયું. અને સમય એક એવો આવ્યો કે પછી મારા મેરેજ થઈ ગયા, થોડા સમય મેં આ કામ મૂકી દીધું. છતાં પણ હું આકાશવાણીમાં ડ્રામા એપ્રુવડ છું, તો ત્યાં પણ મેં આકાશવાણી રેડિયા ઉપર પણ નાટકો આપ્યા. ઉમરભાઈ સમા ત્યારે લખતા રાઇટર હતા, એમના નાટકો પણ મેં પ્લે કર્યા છે. આ બધી ગળસુથી જો મળતી હોય ને આપણે, તો એ આપણા વડીલોપાર્જિત હોય. જેમ કે મારા મમ્મી ભારતીબેન વૈષ્ણવ, એ બહુ સારા કલાકાર, એ પિયુષભાઈ શુક્લ અને કિરીટભાઈ બારોટ, આ નામ ખૂબ જાણીતા છે, પંકજભાઈ ઝાલા, આ બધા સાથે મારા મમ્મી કામ કરતા. ત્યારે હું બેક સ્ટેજ એમને જોતી કે મારા મમ્મી શું કરે છે, અને રિહર્સલો મારા ઘરે થાય, એટલે મારા ઘરે જ ગંગા વહેતી હતી. એટલે મને એમ થયું આમાં ડૂબકી મારવી જોઈએ, અને મારો આ રસનો વિષય હતો.
પ્રેરણા મળી મારા મમ્મીમાંથી કે નાટકોમાં પણ આવું આપણે કામ કરી શકીએ. તો એવું છે ને કે આ બધું ગળસુથીમાં હોય છે. તો સમજો ને કે અઠ્ઠાણુંથી મેં નેવું બાણુંથી પછી અમુક સમય માટે મેં આમાં અંતરાલ લઈ લીધો આ વસ્તુ માટે, અને બસ મારું ઘર અને છોકરાઓને મોટા કર્યા. અને સમય એક એવો આવ્યો કે ત્યારે શૂટિંગની વાત આવી કે પિક્ચરોમાં કામ કરવાનું છે.
બહુ સરસ હેમાલીબેન. તો તમારી શરૂઆત આ રીતે કોલેજ કાળથી જ સ્ટેજ સાથે જોડાઈ થઈ, પણ પછી તમે નાટકો જે વચ્ચે મૂકી દીધા એનું કારણ શું? કદાચ તમે મેરેજ કર્યા એના પછી તમે નાટકો છોડ્યા હશે, પણ ફરી પાછા તમે નાટકોમાં કઈ રીતે આવ્યા?
હા, એ પણ એક સરસ સ્ટોરી છે કે એ વચમાં ધરતીકંપ આવ્યો અને બધું ડામાડોળ થઈ ગઈ બધી. ઘણા સમય સુધી લોકો પોતાની પ્રવૃત્તિને બ્લોક કરીને બેસી ગયા. અચાનક જ મને એક ફોન આવ્યો કે ભાઈ શેરી નાટક છે, ત્યારે એનજીઓઝ બધા આપણા કચ્છમાં આવતા.
હા, કચ્છમાં એ વખતે ઘણા એનજીઓ કામ કરતા હતા.
હા, તો એ એનજીઓના નાટકો માટે મને જયેશભાઈ અને તમે આપણે ત્યારે શરૂ કર્યું કે ભાઈ શેરી નાટકોમાં અવેરનેસના પ્રોગ્રામ, જનજાગૃતિના પ્રોગ્રામ આપણે કરવાના છે.
હમ હમ
ત્યારે હું શેરી નાટક સમજતી નહીં, તમને સાચું કહું.
અચ્છા.
અને તમે લોકોએ જે મને આકાશવાણીમાં એના આપણા અમારા લોકોના રિહર્સલો થતા ત્યારે ખાસું એવું હું આ વિષય ઉપર વિચારતી થઈ ગઈ કે શેરી નાટક એટલે એક એવી એવા નાટક કે જેમાં લોકોના નજર સામે નજર રાખીને તમારે એને ગળે વાત ઉતારવાની.
હમ
થિયેટર મૂકો, થિયેટરમાં તો તમે પડદા પાછળ છો, પણ પબ્લિક સામે ઊભીને નાચવા રંગલો રંગલી છે કે કોઈ બી કેરેક્ટર સાથે તમને જોડાવું એ અઘરું હતું.
હમ હમ
પણ પોતાને મેં મેન્ટલી એકદમ માનસિક રીતે તૈયાર કરી લીધી કે આ કરવા જેવું.
બરાબર.
અને તમારો, જયેશભાઈનો અને મનોજભાઈનો બહુ મને સારો એ સમયે સપોર્ટ મળ્યો અને હું વેલ્સપનના નાટકો અમે લોકોએ શરૂ કર્યા અને ઘણા જ શો અમે આપણે બધાએ સાથે કરી લીધા.
હમ
ધીમે ધીમે આપણે જનજાગૃતિના અનેક નાટકો કર્યા અને એમ આ શેરી નાટકોમાં મેં પગ મૂક્યો. ત્યાર પછી મને શેરી નાટકો કરવા એટલા ગમ્યા સુધીભાઈ કે મને એમ થયું કે ચલો હું એક સંદેશ મારા થકી એક આપી શકું છું, તો મને બહુ ગમ્યો.
હમ વેરી ગુડ.
એટલે આજે પણ હું પ્રાધાન્ય સૌથી વધુ શેરી નાટકોને, વધારે આપું છું.
હમ અચ્છા, એટલે સ્ટેજ ઉપર જે નાટક ભજવાય છે અને શેરી નાટકો છે, એ બે વચ્ચે તમે શું ફરક સમજો છો?
જી. સ્ટેજ એવું છે કે સ્ટેજ રંગભૂમિ, અને એમાં પણ તમારે તમે ધારો એવું તમે આગળ વધી શકો છો.
હમ બતાવવાનું જ હોય. હા હા.
અને ત્યાં કોણ હોય છે? તો કે એક સોફિસ્ટિકેટ વ્યક્તિઓ જે આવે અને તમારું પરફોર્મન્સ જોવે છે અને તમે શું કરી શકો છો એ લોકો જોવે છે, તાળી વગાડે છે.
અચ્છા,
અમારા માટે એ પ્રોત્સાહન છે.
ઓકે,
જ્યારે શેરી નાટક શું છે કે લોકો એવા પબ્લિક કે જે તમારા થકી કંઈક સમજ સમજે છે.
બરાબર. એટલે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં વધુ થતા હોય નાટકો.
જી, હા હા.
બરાબર.
અને આપણા થકી જે કોઈ કાંઈ આગળ વધે તો એમાં આપણે વધારે મને રસ હોય છે, એટલે મેં શેરી નાટકને વધારે પ્રાધાન્ય આપ્યું.
હમ હમ સરસ સરસ. હવે આજે જે આપણે જોઈ રહ્યા છીએ કે નાટકો જે યુવા પેઢી છે એ નાટકોથી ઓછી જોડાય છે, એટલે એ લોકોને સીધા ફિલ્મ લાઈનમાં ચમકવું છે અથવા તો ટીવી ઉપર ચમકવું છે, તો એને માટે તમે શું સંદેશ દેશો કે ભાઈ તમારે નાટકો કરવા જોઈએ કે ડાયરેક્ટ ફિલ્મમાં જવું જોઈએ?
જી જી, સાચી વાત. જો સુધીરભાઈ, તમે તો મારા સિનિયર છો, તમે આટલા આટલી દુનિયામાં આટલું કર્યું છે કામ, અને તમારે તમે મારા ફાધરના કેરેક્ટરમાં આજે હું તમારી સાથે કામ કરું તો એ બી જનરેશન હતું ને આપણું આજનું જનરેશન, મારી છોકરીનું જનરેશન, તો સમજી શકીએ છીએ કે તમે જે મને શીખવાડ્યું છે એ આજે હું મારી છોકરીને અમુક એજ સુધી શીખવાડી શકું.
હમ
હું કહું શેરી નાટકો કરો તો એનો એક જ હશે, મમ્મી પબ્લિક સામે થોડું નાચવાનું હોય, મમ્મી આમ થોડું.
હમ
પણ હું તો કહું છું કે થિયેટર નો ડાઉટ બહુ સારું છે, તમે એમાં પણ ઘણું શીખી શકો છો. કેમેરા સામે ઊભું એક ટેલેન્ટની વાત હોય છે, હું એને નકારતી નથી. પણ જે તમે સ્ટ્રીટ પ્લે શેરી નાટકો કરો છો ને તમારામાં જે કોન્ફિડન્સ આવે છે નાટક કરવાનો, ડાયલોગ બોલવાનો, એમાંથી જ તમે આગળ વધો છો.
હમ એમાંથી તમે શીખીને આગળ વધી શકો. Yes yes.
તમે ફેસ ટુ ફેસ પબ્લિકને કરો ત્યારે તમને ખબર પડે કે તમે શું ખરેખર કરો છો અત્યારે.
હમ એટલે આ નવા જનરેશન માટે હેમાલીબેનનું કેવું છે કે જો તમે શેરી નાટકો કે સ્ટેજ નાટકો કરેલા હશે ને તો પછી કેમેરા સામે ઉભવાનું ઈઝી રહેશે અને તમે ઇઝીલી એક્ટિંગ કરી શકશો, બરાબર ને?
સાચી વાત છે.
અચ્છા, તો હવે તમને એ વાત કરું કે નાટકો તમે સ્ટેજના પણ ઘણા ભજવ્યા છે અને શેરી નાટકોની પણ તમે ઘણી વાત કરી, પણ એના પરથી પછી તમે ફિલ્મ લાઈનમાં કઈ રીતે આવ્યા? જેમ કે તમે હેલારોમાં સરસ મજાનું પાત્ર ભજવ્યું છે કે એવી ઘણી ફિલ્મો જે કચ્છમાં શૂટ થતી હોય છે એમાં તમે નાના મોટા રોલ કરી અને સરસ તમે કામ કરો છો, તો એ તમે ક્યાંથી જોડાયા?
હા, એ પણ એક સરસ સ્ટોરી છે. આપણા ભુજના બધા કલાકારોએ અમને મેસેજ કર્યો કે ભાઈ પ્રિન્સ હોટલમાં એક ઓડિશન છે. ઓડિશનની ભાષા મને નહોતી ખબર કે શું ઓડિશન. એટલે મારી દીકરી યંગ જનરેશન ને, એટલે એને એમ થયું કે ભાઈ મમ્મી આપણે આ પિક્ચરોમાં કામ કરવાની વાત કરે છે તો એ જ લિમિટ નથી, તો તું એ હાલ. મેં કીધું ભાઈ મને તો આ વસ્તુમાં બહુ રસ નથી, કારણ કે હું એ સાઈડથી જ નહીં એમ.
હમ હમ
એટલે મને કે મમ્મી કાંઈક નવું પણ કરતા શીખ તું.
હમ
એટલે ચલો, એવું નથી કે નાનું કોઈ કહેતું હોય તો આપણે એને માન્યમાં ન રાખીએ એની વાત. એની વાતને મેં માન્ય રાખી અને હું મારી દીકરી સાથે ઓડિશન દેવા માટે ગઈ અને ત્યાં કેમેરા સામે ચાલતે હું ગઈ અને અમને ડાયલોગ બોલાવ્યા ત્યારે મને એમ થયું કે હું આ બોલું છું એ શું છે, કારણ કે મેં સતત લાઈવ કોન્ટેક્ટમાં રહીને કર્યું છે અને મારી સામે એક નિર્જીવ વસ્તુ સામે તમે એક્સપ્રેશન આપો એ બહુ અઘરું પડ્યું.
હમ હમ હમ
અને આમાં તો સિલેક્શન જેવું બી છતાં પણ એજીપીપી આશુતોષ ગોવારીકર સરનો મોહેંજો ડેરો એ સૌથી પહેલું મારું પહેલું પિક્ચર અને કેમેરા સામેનું આવવાનું, અને એમાં પણ અમને હાઇલાઇટ કરવામાં આવ્યા, એ અમારા સારા નસીબ.
અચ્છા. હમ
બસ એ શરૂઆત મારી થિયેટરથી થઈ અને પછી ધીમે ધીમે અભિષેક શાહનું ભલે આવ્યું કચ્છ એક્સપ્રેસ અને આવ્યું હેલારો.
હમ હમ
હેલારોમાં પણ મને સારો એવો ચાન્સ મળ્યો. હમણાં રિસન્ટલી મારું મૂવી આવ્યું ભલે પધારે.
ભલે પધારે.
હા, તો એ પણ આપણા કચ્છમાં જ ઉતર્યું, એટલે મને એમ પણ મજા આવી કે ચલો કચ્છને એ લોકો આગળ લઈ આવે છે અને એમાં મને કામ મળ્યું તો થોડું મને પ્રાઉડ પણ મેં ફીલ કર્યું.
બરાબર છે. હમ અચ્છા, આ તો તમે જે કચ્છમાં જે બહારથી જે મોટા પ્રોડક્શન આવે છે ફિલ્મના, એમાં તમે જોડાઈને કામ કરો છો, તો એમાં કંઈક નાનું મોટું કામ મળતું હોય છે અહીંના કચ્છના ઘણા કલાકારોને, કે જેમાં ઘણી જગ્યાએ ઘણા પ્રોડક્શનમાં ઘણાને કડવા અનુભવ પણ થતા હોય છે કે કોઈ પેમેન્ટ ના આપી જાય અથવા તો વધુ પડતી હેરાનગતિ આપણે જુનિયર કલાકારોને થતી હોય છે.
જી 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 જી
તો એ જુનિયર કલાકારો માટે આપણા કચ્છના સિનિયર હોય, જેમ કે ઘણી બધી હસ્તીઓ આપણે અહીંયા છે, તો તમને નથી લાગતું એક સંગઠન કરવું જોઈએ કે આ આપણા જે આપણા કલાકારોને એ સાચવી શકે?
જી જી જરૂર. એ વિષય ઉપર પણ હું સીધી તમને હાઇલાઇટ કરું કે આપણા અહીંયા આપણે જાણે અજાણે ઘણા જ કલાકારો છે કે જેને એટલા સારા છે કે કચ્છમાં આવ્યા પછી એ લોકોને બિચારાને કચ્છમાં રહેતા હોવા છતાં પણ ઘણી જગ્યાએ એ લોકોને હાજરી નથી લેવામાં આવતી એની, જે બહુ સારા કલાકારો છે, પણ કદાચ પોતે એવી જગ્યાએથી પેલા નાસીપાસ થયેલા આવ્યા હોય કે ક્યાંક એ લોકોને જવાબ એવો મળ્યો હોય કે કોઈકે એને એ રીતની ટ્રીટ કર્યા હોય કે એ પછી પોતાનું ઘર સાચવવા અથવા તો પોતાનું જે કાર્યક્ષેત્ર છે એનામાંથી બહાર જ નથી આવ્યા અને આર્ટિસ્ટોએ પોતાને દબાવી દીધા છે.
હા. હમ હમ બરાબર. અચ્છા, હવે એ એ વાત તમારી સાચી છે કે આર્ટિસ્ટને અહીંયા દબાવવામાં આવે છે, પણ બીજું પણ એક હવે એક ફિલ્ડ શરૂ થયું છે કે જે અહીંના લોકલ આર્ટિસ્ટ કે કોઈ પણ સિટીમાં ઇન્ડિયા લેવલે આપણે જોતા હોઈએ છીએ કે હવે એક શોર્ટ ફિલ્મનો યુગ ચાલુ થયો છે કે જેનાથી જે કલાકારો છે એને પોતાની પ્રતિભા દેખાડવાનો પૂરતો ચાન્સ મળે છે.
અને જી જી મળે છે.
તો એ શોર્ટ ફિલ્મ વિશે તમે શું કહેશો?
હા, આ શોર્ટ ફિલ્મ પણ એક સારામાં સારું માધ્યમ છે આજે લોકો સુધી આપણો પ્રચાર પ્રસાર કરવાનું, કે એના થકી પણ તમે અમે લોકો, હું મારી જ વાત કરું તો સ્વચ્છતાને લઈને આપણે નાટક એક શોર્ટ ફિલ્મ બનાવી, બરોબર?
હમ હમ
એમાં જનજાગૃતિની વાત એ કે તમે તમારા શેરી મહોલ્લા સાફ કરો, તમે તમારી આજુબાજુ સ્વચ્છતા રાખો. એ આપણા થકી એક સારામાં સારો શોર્ટ ફિલ્મ શું છે કે જે યુટ્યુબ ચેનલો જે આ પબ્લિક સુધી પહોંચાડવાની વાત છે કે તમે આપણે ઘરોઘર નથી જઈ શકતા, પણ એક નાનું સાધન પણ એ તમને વિકસિત કરી શકે છે.
હમ હમ હા
શોર્ટ ફિલ્મનું આજે સારામાં સારું માધ્યમ કહું તો આ શોર્ટ ફિલ્મ છે.
હા. અચ્છા, એટલે જે હવે આપણે શરૂઆતમાં વાત કરી કે આજના જે જનરેશન, આજના યુવાનોને નાટક માટે એટલા માટે પણ રસ ઓછો દેખાય છે કે એ લોકોને રિહર્સલ કરવા પડે. હવે આપણે તો રિહર્સલથી ટેવાયેલા છીએ કે રિહર્સલ માટે સમય દેવો પડે, સતત ડાયરેક્ટરને ફોલો કરવા પડે, પણ આજનું જે જનરેશન છે એ રિહર્સલ માટે તૈયાર નથી.
રિહર્સલ, સાચું. જી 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 જી
એટલે એ એ લોકોને નાટક માટે એટલા માટે પણ ઓછો સમય મળે છે કે એ લોકોને જલ્દી પોપ્યુલર થવું છે, એટલા માટે એ યુટ્યુબ જેવી કેટલીક ચેનલો પકડી અને એમાં એ શોર્ટ ફિલ્મોના માધ્યમથી એ ત્યાં જોડાય છે.
હા જી. તો આ વાત માટે એક તમને વાત કરું, આપણે તમે જે રિહર્સલની વાત કરો છો, આપણા એક દિગ્ગજ કલાકાર હતા, એ એમ કહેતા રિહર્સલ એટલે દેડકા પકડવા, એક આવે બીજો હાલ્યો જાય, એને પકડો ત્રીજો હાલ્યો જાય, એટલે પબ્લિક સાથે એટલે એને એમ થાય ઓ આ એકનું એક શું બોલાવ્યા કરે છે.
હમ
પણ એ રિહર્સલ શું છે કે તમે જ્યારે સ્ટેજ ઉપર જાઓ ત્યારે એ લાઈવ પરફોર્મન્સ દેવાનું છે, તો એ તમને પડાવેલું જ્ઞાન છે.
હા, યસ યસ એટલે રિહર્સલથી આર્ટિસ્ટ ઘડાય છે એક જાતનો.
જી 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 જી
એને જે રીતે સ્કૂલમાં કે કોલેજમાં આપણે ભણાવવામાં આવે છે અને આપણે એમાંથી જ્ઞાન મેળવીને પછી એક્ઝામ દેતા હોઈએ છીએ, તો આ એક જાતનું ઘડતર જ છે.
જી જી એક્ઝામ અને હા જી જી રોજનો એક ક્લાસ લેવો ને એની પરીક્ષા દેવી.
અને હા, અને એ એક જાતનું દાખલા તરીકે આપણે હું યંગ જનરેશનને કહીશ કે તમે મોટા સિટી મુંબઈ જેવા કે અમદાવાદ જેવામાં જાઓ ને ત્યાં એક્ટિંગ ક્લાસ જોઈન કરો ને તો તમને ઘણા બધા ખર્ચા થાય અને ઘણું બધું ત્યાં તમને ટોચિંગ કરવામાં આવે. સાથે સાથે અભિનય શીખવાડવા માટે અલગ અલગ પાસા માટે તમારે ખૂબ ભોગ દેવો પડે અને ખૂબ ખર્ચાળ હોય છે. જ્યારે અહીં આ હેમાલી બેઠા છે કે હું, અમે નાટકમાંથી જ શીખીને આગળ વધ્યા છીએ. જ્યાં એક્ટિંગ, નાટક એટલે એક્ટિંગની સ્કૂલ છે, બરાબર ને હેમાલીબેન?
સો ટકા.
કે નાટક જ એક્ટિંગની સ્કૂલ છે, તમને કોઈ બીજી અભિનય સ્કૂલમાં જવાની જરૂર નથી. તો એટલા માટે આજે હેમાલીબેન જે આવ્યા અને એમણે જે એમના અનુભવો આપણી સાથે શેર કર્યા, હા હેમાલીબેન, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, બાકી.